પ્લિનાઝોલિન ટેકનોલોજીવાળું સિમોડિસ એક એકલું કરે અનેક જંતુનાશકોનું કામ. એક એકલું કરે અનેક જંતુનાશકોનું કામ.
એ કેવી રીતે પપ્પા? બેટા, સિમોડિસ અનેક જીવાતોની પ્રત્યેક અવસ્થાઓમાં કામ કરે છે.
બેટા, આ વરસાદમાં વહેતું નથી અને આપે છે ઉત્તમ યુવી સ્થિરતા.
અને છોટું, આનો ઘણા બધા પાકોમાં ઉપયોગ થાય છે.
અને એકલું જ? આ તો કમાલ કહેવાય સાહેબ. હવે સમજો બેટા.
હમ. સર, તમારો બસ લીડ રોલ જ છે. બાકી રોલ માટે કલાકાર છે.
શું?
હા.
<laughs> અરે, સિમોડિસ થ્રી સિક્સટી ડિગ્રી પ્રોડક્ટ છે, તો પછી મારે પણ થ્રી સિક્સટી ડિગ્રી એક્ટિંગ કરવી પડશે ને? બાકીના એક્ટર્સ કેન્સલ. હવે આ બધા રોલ હું પોતે કરીશ. <laughs> પરફોર્મન્સ. સિમોડિસ એક બહુમુખી એક્સપર્ટ છે, જે તમામ તબક્કે તમામ જંતુઓનું અસરકારક નિયંત્રણ પૂરું પાડે છે. આ ઘણા બધા પાકો માટે અસરકારક છે અને આપે છે લાંબા સમય સુધી નિયંત્રણ. ફ્લેક્સિબિલિટી. સિમોડિસની યુવી સ્થિરતા ઉત્તમ છે. આ વરસાદમાં વહેતું નથી, છંટકાવના અંતરાલને લંબાવે છે અને ટેન્ક મિશ્રણ માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે, જે આને બનાવે છે દરેક ઋતુમાં અસરદાર. ઇનોવેશન. સિમોડિસ એક અદ્ભુત આવિષ્કાર છે. આની કામ કરવાની પદ્ધતિ તદ્દન નવી છે. આ જંતુનાશક પ્રતિકારકતા પ્રબંધનમાં અત્યંત યોગ્ય છે અને આપે છે સ્વચ્છ, તાજો અને શ્રેષ્ઠ ગુણવત્તાવાળો પાક. પ્લિનાઝોલિન ટેકનોલોજીવાળું સિમોડિસ, પાકનો થ્રી સિક્સટી ડિગ્રી ચેમ્પિયન. સિમોડિસ કરે છે એક નવા ભવિષ્યનું નિર્માણ.